ભાવનગરમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની મનમાની સામે આવતા નોટિસ સાથે દંડ ફટકારવામાં આવ્યો. ધોરણ 1થી 8ના અંગ્રેજી માધ્યમમાં એનસીઈઆરટીની બદલે ખાનગી પ્રકાશના પાઠ્યપુસ્તકો લેવાની વિદ્યાર્થીઓ અને વાલીઓને ફરજ પડાવતા હોવાની ફરિયાદ ડીઈઓને કરાઈ હતી. આ ફરિયાદના આધારે તપાસ બાદ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલને 1,80,000 રૂપિયાનો દંડ અને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. શોકોઝ નોટિસનો 3 દિવસમાં સ્કૂલ પાસે ખુલાસો પણ મંગાવવામાં આવ્યો છે. ખાનગી પ્રકાશનોના પાઠ્યપુસ્તકથી વિદ્યાર્થીઓને અભ્યાસનો બોજો અને ભાર સાથેનું ભણતર અને આર્થિક બોજો પણ વધે છે. ભાવનગર શહેર જિલ્લામાં શિક્ષણની હાટડીઓ બની રહી છે ત્યારે કોઈ ફરિયાદ કરે તો જ જિલ્લા શિક્ષણાધિકારી કાર્યવાહી કરે તેવું કદાપી ન હોવું જોઈએ. જિલ્લા શિક્ષણાધિકારી અને તેમના સ્ટાફે રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક શાળાઓ માટે જે નિયમો બનાવ્યા છે તેનું ચુસ્તપણે પાલન થાય તે જોવું જોઈએ અને પાલન નહીં કરનાર શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ.